નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ વિષય ગુજરાતી તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજ લેવાયેલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. જોઈએ પ્રશ્ન એક, નીચે આપેલ ફકરામાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરી માગ્યા મુજબ જવાબ લખો. તો અહીં તમને એક પેરેગ્રાફ આપેલો છે, તો એના પરથી તમારે જવાબ લખવાના રહેશે. તો જોઈએ પહેલું, ભિખારી સમગ્ર દેશમાં શા માટે પ્રખ્યાત થઈ ગયો? તો દર વખતે ઓછી કિંમતનો સિક્કો પસંદ કરતો હતો, આમ તે પ્રખ્યાત થઈ ગયો. ભિખારી દર વખતે શા માટે ઓછી કિંમતનો સિક્કો પસંદ કરતો હતો? તો દર વખતે ઓછી કિંમતનો સિક્કો પસંદ કરતો હતો કારણ કે જો તે મોટો સિક્કો પસંદ કરે તો લોકો તેને ધન આપવાનું બંધ કરી દેશે. ત્યારબાદ ત્રીજું, લોકો ભિખારીની કઈ યુક્તિથી અજાણ હતા? તો નાનો સિક્કો પસંદ કરવામાં તે જે ધન કમાયો તે યુક્તિથી અજાણ હતા. ત્યારબાદ ચોથું, એ ભિખારી ખરેખર અંતે ભિખારી રહ્યો શા માટે? તો જવાબ જોઈએ, આ ભિખારી અંતે ભિખારી રહ્યો નહીં, કારણ કે તેણે ઓછી રકમનો સિક્કો પસંદ કરીને અઢળક ધન મેળવ્યું. ત્યારબાદ પાંચમું, આ ફકરાની કઈ વાત તમને સૌથી વધારે ગમી, શા માટે? આ ફક તો જવાબ જોઈએ, આ ભિખારીની યુક્તિ અમને સૌથી વધારે ગમી કારણ કે તે ધન મેળવવાની સમજ અત્યંત સારી છે અને સમાજમાં અવગણતા મળતી રહેલી છે. ત્યારબાદ વિભાગ બ, એમાં પણ સવાલના જવાબ જોઈએ. ગીજુભાઈ બધેકા મૂછાળીમા તરીકે કેમ ઓળખાય છે? તો ગીજુભાઈ બધેકા મૂછાળીમા તરીકે ઓળખાય છે કારણ કે તે બાળકની માતા પણ જે સમજી નથી શકી કે બાળકને કેવી રીતે ઉછેરવું તેવી વાતો તેમણે સમજાવી છે. બીજું, બાળકને ગીજુભાઈની વાર્તાઓ શા માટે ગમતી હશે? તો ગીજુભાઈની વાર્તામાં આવતા જોડકણા તેમની કુતૂહલ પોષે છે, આથી બાળકને ગીજુભાઈની વાર્તાઓ ગમતી હશે. ત્યારબાદ ત્રીજું, ગીજુભાઈની વાર્તાઓ બાળકોને અનેરો આનંદ આપે છે એવું શા પરથી કહી શકાય? તો તેમના કુતૂહલને ઉત્તેજન આપે છે, તેમની કલ્પનાને જાગૃત કરે છે, એમના વ્યક્તિત્વ ઘડતરનો અંશ બને છે, આમ અનેરો આનંદ પણ આપે છે. આ પરથી એવું કહી શકાય. ત્યારબાદ ચોથું, ગીજુભાઈ પાસે આવતા જ રડતું બાળક કેમ શાંત થઈ જાય છે? તો ગીજુભાઈ બાળકને સમજી શકતા હતા અને ગીજુભાઈ તેને ઉપાડી લે અને તેમની વાત ધ્યાનથી સાંભળતા હતા. આ કારણે બાળકો ગીજુભાઈની પાસે આવીને શાંત થઈ જતા હતા. પાંચમું, ગીજુભાઈની વાર્તાઓની વિશેષતા જણાવો. તો અહીં તમે જોઈ શકો છો જવાબ. ત્યારબાદ વિભાગ ત્રણ, એમાં પણ પેરેગ્રાફ પરથી જ છે. પરપોટાના મિત્રો ક્યાં રહેતા હતા? તો મિત્રો સુકો આજુ ગામ રહે અને લીલો બાજુ ગામમાં રહેતો.
ત્યારબાદ બીજું, તમે સૂકો અને લીલા વિશે વાંચતા હોવ ત્યારે તમને શું શું યાદ આવે? જવાબ જોઈએ. મસમોટી હવેલી, ગાય, ભેંસ, ભેજું, મોજીલો, વહુ વખણાય, બાવડું, તાકાત, જોર, મહેનતુ, રૂપેરી બકરી તેમજ ઝૂંપડી, સૂકાની તાકાત અને લીલાનું ભેજું. ત્યારબાદ ત્રીજું, લીલા પાસે કઈ કઈ વસ્તુઓ હતી? તો લીલા પાસે મસમોટી હવેલી અને ગાય ભેંસ હતી. ત્યારબાદ ચોથું, તેજ મગજ ધરાવનાર કોણ હતું? તો એમાં આવશે લીલો. પાંચમું, આખા જગમાં સૂકો અને લીલો કેમ વખણાતા? તો સૂકો પોતાના બાવડાના બળ માટે અને લીલો પોતાના ભેજા માટે વખણાતા. વિભાગ ચાર. પ્રથમ બીજો પ્રથમ બીજનો વિકાસ કેવી રીતે થયો? પ્રથમ બીજના મૂળ જમીનમાં ઊંડે ઊંડે ગયા. તેના ફણગાઓ જમીનની ઉપર તરફ વિકાસ પામ્યા. તેની કળીઓ જાણે વર્ષાઋતુનું આગમન કરતી હોય એવી રીતે ખીલી ઉઠી. આ રીતે પ્રથમ બીજનો વિકાસ થયો. ત્યારબાદ બીજું, કયા બીજનો વિકાસ ન થઈ શક્યો? કેમ? ત્યારબાદ ત્રીજું, તમે તમારા જીવનમાં કયા બીજના વિચારને અપનાવશો? તો પ્રથમ બીજના વિચારને અપનાવીશું, જે અમારી પ્રગતિ અને વિકાસને પ્રકટ કરે છે. ચોથું, બંને બીજના જીવનનો દૃષ્ટિકોણ કેવો કેવો છે? તો પ્રગતિશીલ છે, જ્યારે બીજા બીજનો દૃષ્ટિકોણ નિરાશાજનક છે. ત્યારબાદ પાંચમું, ફળદ્રુપ જમીનના એક કિસ્સામાં બે બીજ બાજુમાં પડ્યા હતા. રેખાંકિત પદાર્થ પદનો સમાનાર્થી શબ્દ લખો. ફળદ્રુપ તો ઉપજાઉ. ત્યારબાદ પાંચમો પેરેગ્રાફ છે, એમાં જોઈએ પેલું, ફકરાને આધારે તમને કેવો મિત્ર ગમે? શા માટે? બીજું, સાચા મિત્રને અરીસા સાથે શા માટે સરખાવવામાં આવ્યું છે? ત્યારબાદ ત્રીજું, ફકરામાંથી રૂઢિપ્રયોગ શોધી તેનો વાક્યપ્રયોગ લખો. ઓતપ્રોત થઈ જવું, તલ્લીન થઈ જવું. હું મારા મિત્રના જીવનમાં ઓતપ્રોત થઈ ગયો. ચોથું, તમારા સારા મિત્રો હોય તેની કોઈપણ બે વિશેષતા લખો. તો તે સતત સાચી અને ઉત્કૃષ્ટ સલાહ આપે છે. તે હંમેશા મારું સમર્થન કરે છે અને મારા પર વિશ્વાસ રાખે છે. ત્યારબાદ પાંચમું, ફકરાનું સારરૂપ વાક્ય વિચારીને લખો. તો સાચો મિત્ર અરીસાનું કામ કરે છે. વિદ્યાર્થી મિત્રો, તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજ લેવાયેલ ઓરિજિનલ પ્રશ્ન બેંક ધોરણ ત્રણ અને છની જે ગુજરાતી વિષયની પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આવી ચૂકી છે, જે તમારે મેળવવા માટે પ્લે સ્ટોર પર જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે. માટે આજે જ જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. વોટ્સએપ પર જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરીને પણ પીડીએફ મેળવી શકો છો.
જોઈએ પ્રશ્ન બે. નીચે આપેલા વિભાગમાંથી કોઈ પણ એક એક વિભાગ પસંદ કરી માગ્યા મુજબ લખો. પહેલું વિભાગ એક, નીચેના ફકરાને આધારે વર્તમાનકાળ, ભવિષ્યકાળ અને ભૂતકાળના પાંચ વાક્યો શોધીને લખો. તો અહીં તમને પેરેગ્રાફ આપ્યો છે, એ પરથી તમારે ત્રણેય કાળના વાક્યો બનાવવાના છે. તો જોઈએ પહેલું, તોતોચાનની ટોળી મંદિરે જવા નીકળી. વર્તમાન કાળ. જરા આગળ જતાં જ બધા બીકના માર્યા ફફડવા લાગ્યા. વર્તમાન કાળ. મંદિરે પહોંચતા પહેલાં એ ટોળી પાછી નિશાળે તરત ફરી. વર્તમાન કાળ. દિવસે તો મંદિર એકદમ સુંદર લાગતું હતું. ભૂતકાળ. રાતના અંધારામાં તે ભારે ડરામણું લાગતું હતું. ભૂતકાળ. એવી જ રીતે વિભાગ બ. ટેબલ પર નાસ્તો પડ્યો હતો. ભૂતકાળ. હું આવતીકાલે અમદાવાદ જઈશ. ભવિષ્યકાળ. રોહિત ક્રિકેટ રમી રહ્યો છે. વર્તમાન કાળ. આવતા મહિને મારા ભાઈના લગ્ન છે. ભવિષ્યકાળ. હું વાર્ષિક પરીક્ષામાં સારા નંબરે પાસ થઈશ. ભવિષ્યકાળ. ત્યારબાદ વિભાગ ત્રણ, વર્તમાન કાળમાં તો હવે સ્કૂલની પરીક્ષા ચાલુ છે. ભવિષ્યકાળમાં ક્લાસ બાદ હું મિત્રો સાથે પાર્ટી કરીશ. ભૂતકાળ. કેટલાક વર્ષો પહેલાં હું હરિદ્વાર ગયો હતો. વર્તમાનકાળ. હવે મોટી પરીક્ષાની તૈયારી કરી રહ્યો છું. ભવિષ્યકાળ. નવું વર્ષ શરૂ થાય પછી હું સફર કરીશ. ત્યારબાદ વિભાગ ચાર, એમાં પહેલું, રાણી ખૂબ લાગણીશીલ છે. તે વાતે વાતે રડી પડે છે. આ વાક્યને ભૂતકાળમાં ફેરવો. રાણી ખૂબ લાગણીશીલ હતી. તે વાતે વાતે રડી પડતી હતી. ત્યારબાદ બીજું, પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવતા એટલે દીકરી ધરાઈને જમતી. આ વાક્યને વર્તમાન કાળમાં ફેરવો. પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવે એટલે દીકરી ધરાઈને જમે. ત્રીજું, દિવાળીના દિવસે ધડાકાભેર ફટાકડા ફૂટવાથી નાનકડી જીયા રડી. ભવિષ્યકાળમાં ફેરવો. દિવાળીના દિવસે ધડાકાભેર ફટાકડા ફૂટવાથી નાનકડી જીયા રડશે. ત્યારબાદ ચોથું, હું પાંખ ફફડાવી મીઠાઈની દુકાન જોવા ચાલી નીકળીશ. ભૂતકાળમાં ફેરવો. હું પાંખ ફફડાવી મીઠાઈની દુકાન જોવા ચાલી નીકળી હતી. તોતોચાનની ટોળી મંદિરે જવા નીકળી. ભવિષ્યકાળમાં ફેરવો. તોતોચાનની ટોળી મંદિરે જવા નીકળશે. ત્યારબાદ છે વિભાગ પાંચ, એમાં પહેલું, તે દુકાન જોવા ચાલી નીકળી. વર્તમાનકાળ. તેણે દુકાનનું બરાબર નિરીક્ષણ કરી લીધું. ભૂતકાળ. તેણે દુકાનમાંથી નાસ્તો ખરીદ્યો. વર્તમાનકાળ. નાસ્તો નિશાળમાં મોકલાશે. ભવિષ્યકાળ. નિશાળના બાળકો ધરાઈને નાસ્તો ખાતા હશે. ભૂતકાળ. ત્યારબાદ પ્રશ્ન ત્રણ, નીચે આપેલા શબ્દોમાંથી ગમે તે પાંચ શબ્દના શોધી નજીકનો શબ્દ લખો. પહેલું પરવા તો દરકાર, મલક તો પ્રદેશ, ગુમાન તો અભિમાન, ટીખળ તો આનંદ માટે કરેલી મશ્કરી, દુકાળ અલ્પવૃષ્ટિ કે અનાવૃષ્ટિ, ઘોરવું તો ઘસઘસાટ ઊંઘવું, અધધ એટલે ઘણું બધું, વેર તો દુશ્મનાવટ, ભફાંગ એટલે વસ્તુ પડવાથી થતો અવાજ, શુભ્ર એટલે શ્વેત, સદન એટલે રહેઠાણ, વિચિત્ર અજાયબ જેવું, બેચેની અકળામણ, તરાપો પાણીમાં તરે તેવી લાકડાની પાટ, સલીલ પાણી, લાગ તો તક.
નીરવું તો ઢોરને ઘાસ નાખવું. તકલાદી તો જલ્દી તૂટી જાય તેવું. બખોલ તો ગુફા જેવું પોલાણ. શર તો બાણ. શૂર તો શૌર્ય. સોડમ તો સુગંધ. મજબૂત તો દ્રઢ. વેગ તો ઝડપ અને ચળ તો ખંજવાળ. ત્યારબાદ છે પ્રશ્ન ચાર, નીચે આપેલા વિચાર વિસ્તારમાંથી કોઈ એક ઉદાહરણ સાથે સમજાવો. પહેલું, પાણી અને વાણી વિચારીને વાપરવું. તો અહીં તમે જોઈ શકો છો વિચાર વિસ્તારનો અર્થ. ત્યારબાદ બીજું છે પરિશ્રમ એ જ પારસમણી. ત્યારબાદ ત્રીજું છે વિદ્યા વિનયથી શોભે છે. ત્યારબાદ ચોથું, પ્રાર્થના આત્માનો ખોરાક છે. પાંચમું, મા તે મા બીજા બધા વગડાના વા. ત્યારબાદ પ્રશ્ન પાંચ, નીચે આપેલા વિષયોમાંથી કોઈ પણ એક વિષય પસંદ કરી દસ લીટી લખો. પહેલું, પોષ મહિનાની તડકી. ત્યારબાદ બીજું, ઉનાળાનો તાપ. ત્યારબાદ ત્રીજું, શિયાળાની ઠંડી.
વિદ્યાર્થી મિત્રો, તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજ લેવાયેલ ધોરણ ત્રણ અને છની ગુજરાતી વિષયની જે એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેળવવા આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો. ત્યારબાદ ચોથું છે ચોમાસાનો મેઘો. ત્યારબાદ પાંચમું ઉત્તરાયણના દિવસે વરસાદ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રો અને દોસ્તોને વિડીયો શેર કરો.